ભાવનગર આંબાવાડી વિસ્તારમાંથી તાંબા પિત્તળના વાસણો સહિતની વસ્તુની ચોરી કરનાર બે શખ્સો ઝડપાયા. મળતી માહિતી મુજબ, ભાવનગર શહેરના આંબાવાડી વિસ્તારમાં આવેલ વિજ્ઞાન નગરી પાસે રહેતા રેખાબેને ઘોઘારોડ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી કે તેમના બંધ મકાનમાં કોઈ અજાણ્યા શખ્સોએ ઘરમાં ઘૂસી દરવાજાના તાળા તોડી અને ઘરમાં રહેલ તાંબા, પિત્તળ અને જર્મનના 52 નંગ વાસણો, ચાંદીના દાગીના, ટીવી, પંખો સહિત 50,200ની વસ્તુની ચોરી કરી ફરાર થઈ ગયા. જે ફરિયાદના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં વિજય હિંમતભાઈ સોલંકી અને રમેશ સવજીભાઈ પંચાલને ઝડપી લઈ તેમની પાસેથી મુદ્દામાલ રિકવર કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી.